Hey everyone, Hare Krishna, welcome back to our new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા જ મજામાં હશો અને અમારો ખુશલો જ મજામાં નથી. હે ખુશલા?
થઈ જઈશ જલ્દી જલ્દી. હજુ 2-3 દિવસ છે.
સો ગઈકાલનો વ્લોગ એકચ્યુઅલી બનાવીને મૂક્યો હતો, જે અમે લોકોને બહુ સારા સારા બ્લેસિંગ્સ મળ્યા છે ખુશીને.
એટલે મને એટલી ખબર પડે કે લોકો પ્રેમ તો બહુ કરે છે.
યસ, એટલે કે અત્યારે મેં એમ કે વ્લોગ ચાલુ કરતો કે મને થોડોક મૂડ આવે એમ, મેં કીધું સારું કરી દઈએ.
બસ અત્યારે આજે મારા રિપોર્ટમાં આવ્યું છે બ્રુસેલા પોઝિટિવ.
યસ,
એટલે આજે જે રજા આપવાની હતી એ નહીં આપે. અને એના સિવાય પણ ફીવર કન્ટિન્યુ, ઠંડી ચડીને
કેન્સલ થઈ ગઈ છે રજા. અને ફીવર છે ને એકચ્યુઅલી એના 3 દિવસથી પાછો ચાલુ થઈ ગયો છે કન્ટિન્યુઅસ. એટલે ડૉક્ટરે એવું કીધું છે કે ભાઈ આજનો દિવસ ને કાલનો દિવસ વેઇટ કરીશું, નહીં તો પછી સીટી સ્કેન.
કાલે સવારે સીટી સ્કેન કરાવવો પડશે. અત્યારે એક રિપોર્ટ કાઢ્યો છે, એમાં શું આવે છે નહીં તો પછી કાલ સવારે રિપોર્ટ કાઢશે અને જોઈએ હવે. નિકેશ એમ કે ખુશલા તું ચલ ઘરે, બહુ આરામ કરે,
અમારો ખુશલો ખબર નહીં હમણાં રિસાઈ ગયો છે, આવવા નહીં માંગતો. હે,
બહુ બહુ હેરાન કરતી હતી ને હું એમ ખીજાઈ ખીજાઈ કરે, અલી મસ્તી ના કર. હું આઈને આડો પડ્યો હોય, એ આડા પડ્યા હોય તો મન છે ને જરાય ના ગમે. મને આમ છે ને કીડીઓ ચટકા ભરે એમ કે હું ક્યારે એને ઉઠાડી દઉં, ક્યારે એને હેરાન કરું. તો હું અલી કરું, પછી હું રસોઈ કરતી ને થોડી ઘડી વારે નીકુ પછી કે હા, મેં કીધું ના અહીંયા આવો ને કામ છે. પછી કે કામ ના હોય, ખાલી બિન ફાલતુની પંચાયત કરી.
ખાલી હેરાન કરે બસ.
તો તે હેરાન નહીં જ કરતી ને, કે હેરાન કરું છું કે.
હું હમણાં આવ્યો ને ત્યારે એને ઠંડી ચડીને તાવ આવતો હતો, તો બોટલ ચડે તો પાછી ઘોડા જેવી થઈ જાય. એટલે એના ટાઈમ જ છે, 5 વાગે એનો છે ને ફિક્સ તાવ આવી જાય.
અત્યારે સારું છે. અને 7:30 તો છે ને અત્યારે હમણાં મેં એક વિડીયો મૂક્યો, જ્યારે સવારે છે ને મને નિકેશ માથું ને એવું ઓળાઈ આપતા હતા,
હા, મને એકચ્યુઅલી ખબર નથી કે એ કંઈ વિડીયો કંઈક લેતી હશે. મને છેલ્લે ખબર પડી કે ભાઈ વિડીયો મેડમે ચાલુ કરી દીધો.
તો મેં મૂક્યો ને તો બધાની કોમેન્ટ્સ આવી કે ખરેખર નિકેશભાઈ છે ને તમારા અંદર જ છે એમ, કે એટલો જ પ્રેમ કરે, એટલું જ ધ્યાન રાખે. પણ અમારા નિકેશ છે ને બહુ ઇમોશનલ છે, મતલબ મને કંઈ થાય ને તો એ ઇમોશનલ થઈ જાય. જો મને કંઈ નહીં, કાલ તો હું ઘોડા જેવી થઈ જઈશ, 1-2 દિવસ લાગશે.
થવાનું જ છે, થઈ જઈશ નહીં, થવાનું છે.
અમારા જે મેડમ છે ને અહીંયા એ બહુ એટલે બહુ એટલે બહુ જ સરસ છે. અને
બહુ મસ્ત આ શું કહેવાય, શીખવાડીને જાય છે ખુશીને.
એટલે મારું છે ને એ મને જે વસ્તુ કહે ને એ મારા મગજમાં બેસે, એના સિવાય મને કોઈ બી કહે ને તો મારા મગજમાં જ ના બેસે.
ના, એટલે ડૉક્ટર આવીને જાય ને એટલે એ રોતડા રોવા બેસે, ડૉક્ટરે આવું કીધું, ડૉક્ટરે આવું કીધું. એટલે મને ફોન કરીને કહું તું આવી જા જલ્દી.
અભી કે અભી, અભી કે અભી.
એટલે મારે પછી કામ મૂકીને દોડવું પડે અહીંયા.
જોકે અત્યારે તો નિકેશ એમ જ કહે છે એમ બી મારું કામમાં મન લાગતું નથી. અને નિકેશ નવો નાઇટ ડ્રેસ લાયા છે મારા માટે કે નવા કપડાં પહેરે, નવા કપડાનો બહુ શોખ છે, તો કે કદાચ ઊભી થઈ જાય. તો બસ જોઈએ હવે,
કપડાનો ઢગલો કરી દઉં, ચાલ ઊભી થતી હોય ને તો.
જોઈએ બસ આજે કેવું રહે છે સાંજ સુધી. સો સ્ટે ટ્યુન.
ખાલી ફીવર ના આવવો જોઈએ, બીજું કંઈ નહીં.
મારા હાથમાં નથી બરાબર એ.
તું થોડી પોઝિટિવ પોઝિટિવ રહે ને.
અત્યારે હું પોઝિટિવ જ છું, પણ તમે જોયું હતું ને 10 મિનિટ પહેલાં મારી શું હાલત હતી.
થઈ જશે. અને બધાની કોમેન્ટ બી આવી છે કે તમે કાળો ટીપકો કરો, તમે કોઈ દોરો કરાવો. એટલે કાલે સવારે મારા પપ્પા કે કોઈ બી જે પણ ફ્રી હશે એ જઈને દોરો કરાવીને લાવશે મંદિરેથી, તો કાલે એ બાંધવાનો છે. એટલે સીટી સ્કેનનો રિપોર્ટ આવે નોર્મલ, જોઈએ છે.
નોર્મલ નહીં, એટલે સીટી સ્કેન કરાવવાની જરૂરત જ ના પડે.
હા.
આ જો રિપોર્ટ પેલા જે કરાયા છે બીજા બે થાઇરોઇડના ને એના, એ રિપોર્ટ જો નોર્મલ આવી જશે તો પછી સીટી સ્કેન કરાવવાની જરૂર નથી.
એટલે ના, એ બે નોર્મલ આવશે ને તો સીટી સ્કેન કરાવવાનો, એમાં કંઈક આવી ગયું તો સીટી સ્કેન નહીં કરાવવાનું, એવું છે.
એવું છે? ઓ બાપરે.
જોઈએ છે હવે આગળ શું આવે છે, તમને લોકોને ઇન્ફોર્મ કરીશું અને બધી જ અપડેટ આપતા રહીશું.
પણ શેમાં બી કશું જ ના આવવું જોઈએ એમ.
પણ શેમાં બી કશું નહીં આવે ને તો ડૉક્ટર પાછું કંઈક બીજું કંઈક કહેશે કે આનો ફીવર કેમ નહીં ઉતરતો.
હોય એ દખા, ના હોય તો એ દખા, હે?
બસ જોઈએ છે આજે કેમનું રહે છે.
જબરી દુવિધા હે.
દુવિતા દુવિતા. ચલો ગાઈસ, વેઇટ કરો.
ખુશલા, ઘરે આવવાનું શું લઈશ તું કે? ક્યાં ચાહીએ તેરે કો?
કંઈ જો તું તો નીસુ વિડીયો કોલમાં આમ કરે એટલે પછી મને રોવાનું જ આવી જાય. મારે તો ઘરે જવું જ છે, પણ બહુ જલ્દી જલ્દી જતી રહીશ. જોકે હું તમને લોકોને કહું કે 3-4 દિવસ વ્લોગ્સ નહોતા આવ્યા, એના સિવાય જે 2 દિવસના વ્લોગ છે ને, એક જ દિવસનો વ્લોગ 2 દિવસમાં કવર થયો હતો.
મારો વ્લોગ બી પેન્ડિંગમાં છે.
હા, સેલિબ્રેશનનો એનો, કેમ કે નિકેશનો વ્લોગ એટલા માટે પેન્ડિંગ છે because editing કરવાવાળી ફ્રી છે નહીં, બરાબર? અને નિકેશનું માઇન્ડ અત્યારે બહુ જ ડિસ્ટર્બ છે. બટ જોઈએ છે બહુ જલ્દી સારું થઈ જાય અને તમારી સાથે સારા સારા વ્લોગ પણ શેર કરું અને હોપ કે જલ્દી જ સારું થઈ જાય. તમે બધા બહુ બ્લેસિંગ્સ આપો છો અને બધા બાધા બી રાખે છે.
બાધા તો ઠીક છે, પણ ગજબ જે કોમેન્ટ્સ આવે છે ને, સુપર એમ.
હા, આમ કહેવાય ને કે ખરેખર મતલબ આ હું ડિઝર્વ કરું છું, ખરેખર ડિઝર્વ કરું છું અને બધું વર્થ it છે.
હા, યસ.
જે મારી મહેનત છે ને, બધા જ લોકો મને સમજે છે, ખાલી એ લોકો જોવાથી જ સમજે છે, એ જ બહુ મોટી વાત છે કે જે લોકો ખાલી મને કહેવાય ને કે દિવસમાં 10થી 15 મિનિટનો મારો વ્લોગ જોઈને મારી ફિલિંગ્સને સમજે છે, મને શું થાય છે એ સમજે છે. બધા એમ જ કહેતા હતા કે વ્લોગ આવ્યો ને એટલે ગમ્યું ખરું, પણ તમે હોસ્પિટલમાં છો ને એ ના ગમ્યું. એટલે જોઈએ જલ્દી જલ્દી સાજા થઈ જઈએ.
સો અત્યારે નિશિવ આવ્યો છે.
ભાભી, ભાભી, ભાભી,
ભાભી, ભાભી વાળી.
તો મમ્માને આટો મારવા લઈ જઈશ ને?
ભાઈ બોલ, મામા બોલ, મામા,
સો અત્યારે માસી ને ભાઈ આયા છે ખબર કાઢવા માટે.
હાય મામા, મામા.
એમ તમે તને કીધું.
મમ્માને આટો મારવા લઈ જઈશ ને?
મામા, નિશુ મામા આટો મારી, ચલો હાથ પકડે.
ચલો. હા,
ધીમે ધીમે બેટા, મમ્મીને દુખે ને એટલે ધીમે ધીમે ચાલાવે. ભાઈ આપીશ હો બેટા. બધા જોઈ લો, બલૂન્સ છે અહીંયા. ક્યાં આટો મરાઈશ? ક્યાં આટો મરાઈશ બેટા? બહાર સુધી?
થોડુંક ધીમે બેટા, ધીમે ધીમે માજી કો ધીમે
ઓ બાપા,
ધીમે બેટા, ધીમે ધીમે.
Thank you બેટા. હા, આઈ લવ you.
ચલો, આંટો મરાયો તે જે જે કર લે અહીંયા, અહીંયા જે જે કર લે. યસ, જે જેને શું કહેવાનું? શું કહેવાનું છે? મમ્માને ઘરે લઈ જવાની છે ને? ચલો, એ કાઢી નાખો એમ. શું કાઢી નાખો? શું કાઢી નાખો? બતાય પહેલા પપ્પાને બતાવી દે. આ કાઢી નાખો.
તે ભગવાનને પ્રે કર્યું બેટા એવું કે મામાને કાઢી દો? શું?
ભગવાને કીધું ના ના એમ.
અચ્છા.
આ શું? ધીમે ધીમે બેટા. પાપા પગલી કરે છે મમ્મા. Thank you Nishi. Balloons છે ને તને આપું હા બેટા. પછી બલૂન્સ શું થઈ જાય? ભમ થઈ જાય.
ભમ.
તો બલૂન્સ રમાય બેટા? રમાય જીકા?
ધીમે બેટા, ધીમે ધીમે ધીમે. બરોબર.
બાને એમને કહો, નિશુ મમ્માને ક્યાં લઈ ગયો તો?
નિશુ ક્યાં લઈ ગયો તો તું?
ક્યાં લઈ ગયો તો?
બાર આંટો મારવા લઈ ગયો તને બેટા?
બહાર લઈ ગયો તો? હે.
હાથ જરાય છોડ્યો નહીં. અને ત્યાં જય જઈને કીધું આમ કાઢી નાખો એમ.
બેસી જા બસ, બેસી જાઓ.
સો મેડમને છે ને ખીચડી આપી હતી ડીશ ભરીને, એમાંથી અડધી તો એમાંની એમ જ છે. કેમ ખાધી નહીં?
શેરડીના રસને હમણાં પીધું ને એટલે નહીં ખાવું, અને ડૉક્ટરે બી એવું જ કીધું, લિક્વિડ ઉપર વધારે રહો એટલું સારું.
તો પછી આ નથી ખાવી ખીચડી હાલ? સારું, તો હમણાં જ્યુસ લઈ આવું. હા ખુશી, શું કહીશ?
કંઈ નહીં, સારું નહીં હાલ,
શું થાય
તાવ ચડશે એવું લાગે છે,
એવું લાગે છે?
ગરમ થાય છે.
થોડુંક છે, નોર્મલ છે, બોટલ ચાલુ છે, સારું થઈ જશે. તું
અને આજે પણ રજા નહીં મળી, જોઈએ હવે ક્યારે મળે છે.
શું કહેવા માંગીશ બધાને?
બસ કંઈ નહીં, બ્લેસિંગ્સ આપો, અત્યારે મારે બહુ જ જરૂર છે બ્લેસિંગ્સની, બીજું કંઈ નહીં કહેવાય.
થઈ જશે બેટા સારું, આરામ કરો, હેલ્ધી હેલ્ધી ખાવાનું રોજ, ઓકે?
અહીંયા હોસ્પિટલમાં એ પેલા કાકા છે ને, એ કે એમને સવારે 7:30 જ્યુસ આપો, 9 વાગે ફ્રૂટ આપો, 11 વાગે પાછું જ્યુસ આપો, 12 વાગે જમવાનું આપો.
હા હા, પણ આ પેટમાં જવું જોઈએ ને. ના.
મને 10 વાગ્યા સુધી તો આંખ જ નહીં ખુલતી.
હા, તો પછી ક્યાંથી સેટ થાય બધું?
ઇન્જેક્શન નહીં આપીને જાય, હું પાછી સૂઈ જાઉં.
હવે કાલે ખબર પડે હવે એક્ઝેક્ટ.
કંઈ મારું તો મગજ જ નહીં ચાલતું. કાલ પાછું સીટી સ્કેન કરાવવાનો છે, કાલની વાત કાલે જોઈએ હવે શું થાય છે.
હા, ના ના, કાલ સુધી તો સારું થઈ જશે.
સારું થઈ જાય તો સારું.
સારું થઈ જ જશે ખુશી, સારું થઈ જાય તો સારું નહીં, બી પોઝિટિવ યાર.
પોઝિટિવ.
આટલા દિવસથી પોઝિટિવ જ વિચારતી હતી, ક્યાં ઊભી થઈને ઘરે જતી રહી.
પણ થશે યાર, શું કામ ટેન્શન લે, અમે બધા છે ને જોડે. તો પછી આખું તારું ફેમિલી છે યાર, યુટ્યુબ ફેમિલી છે તારી સાથે, તો પછી યાર. સો ફટાફટ સ્ટ્રોંગ થઈને ફટાફટ તું રેડી થા ને ફટાફટ ઘરે આવવાનું છે, ઓકે?
બસ ગાઈઝ, બસ ગાઈઝ, આજે બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. બધાને બાય, હરે કૃષ્ણ.